વિચારો, કોઈ દી એવું વિચાર કર્યો કે આપણા ઘરમાં કેન્સર ન આવે, આપણા કોઈ બાળક ન આવે? અત્યાર સુધી તમે બચી ગયા છો એનું કારણ છે સ્ટેમિના હતી. તમારું બાળક નહીં બચી શકે, એમાં સ્ટેમિના નથી. અત્યારે ઝાઝામાં ઝાઝા કેસ એટેકના શેના આવે છે? બાળકોના આવે છે. તો આમાંથી બચવું છે તો ગાયના દૂધ વગર શક્ય નથી. આ તમારે લખવું હોય ને લખી લો, ગાયના દૂધ વગર બચવાના નથી. એટલી તાકાતવાળું ગાયનું દૂધ છે. તો એને હેલી રીતે આપણા ઘરમાં કેમ આવે એની આ યોજના છે. સ્વામીને જે આવ્યું છે એને તો ગાય બળતરા હાલતી હતી, કારણ કે બજારમાં નીકળે જ્યાં હોય ને ભટકાય. હજી મારા ગામનો હજી અહીંથી સભા લઈને જતા હતા, બીજે દિવસ મારા ગામના યુવાનને જેઠિયાવદર પાસે ખૂટ્યો ભટક્યો, અત્યારે બે ભાનમાં છે. આ 10 દિવસ આ બે ભાનમાં છે. આપણો વારો નહીં આવે આમાં? આપણે એવું સમજીએ છે કે આપણો વારો નહીં આવે? વધતા જ જાય છે. તો આ બધાનો ઉપાય સ્વામી એમ થયું કે બગસરામાં આટલી રખડે તો કે આ ન રખડજે ને આખું બગસરા દૂધવાળું થાય એવી એની યોજના છે. અને એમ અમારો લક્ષ્ય એ છે કે આખો તાલુકો દૂધવાળો થાય. તમને જે આજે બોલાવ્યા છે ને તમને સમજાતી હતી કે આ થાય એટલે કે હા આપણા ગામમાં થવી જોઈએ. સમજાય છે વાત? અમારા ગામના હું 2 વર્ષ આમ હતો, 2 નહીં આમ તો 3 વર્ષ થઈ ગયા છે. યુવાનો શાહ ફેરું જોઈ આવ્યા બધા, પણ હવે એને થઈ ગયું કે ના હવે કરવી છે. અમારા ગામમાં પણ સ્વામી પાસે સપ્તાહ અમે માગી લીધી છે અને અમારા ગામમાં 100% આ ગૌશાળા શક્ય છે, થઈ જવાની છે. આખા અમે તો જ્ઞાતિ જાતિ કશું રાખ્યું નથી, આખા ગામની ગૌશાળા. કારણ કે અમે તમે 2 જણા રાખો ને પટેલ સમાજ રાખો ને ફલાણા રાખો તો શક્ય નથી. આખું ગામને ઘરે ઘર દૂધ જવું જોઈએ, એ શક્ય છે. તો એ આખું યોજના બની રહી છે, અમારા ગામમાં થવાની જ છે. જેવી બગસરાની સ્વામીનું પૂરું થાય એટલે તરત અમારા ગામનું આખું આયોજન લઈ લીધું છે. તો તમને અંદર થવું જોઈએ કે આપણું ગામ વાહે ન રહી જાય. એ પણ નહીં, જેટલું મોડું કરશો એટલું મોડું થાય. કદાચ 2-4 ગામમાં ગાયું હશે, કદાચ 2-4 ભરવાડો તમને ગાયોનું દૂધ દઈ જતા હશે, પણ એની કાંઈ ભલાર ન થાય. એ 5-10 લીટર ઘરમાં આવે ને દૂધ, તો એ સમજાય કેવી સાય હોય, કેવું માખણ હોય, કેમ ખવાય ઘી. આ તો હુંગાળે ઘીને જરી જરી હુંગાળે, સમજાય છે? અને માખણ તો પાછા ઓલા ક્યુ લઈ આવે ખબર, ડેરીમાં 250 રૂપિયા વાળું, 250 રૂપિયા માખણ થાય લઈ આવે છે. અમૂલનું દૂધ તમે લ્યો છો, અમૂલનું દૂધ છે હમણાં નવું, હું આખો એના ઓલામાં આવી આવ્યો. કચ્છની અંદર માટી સફેદ થાય છે. એ માટી એવી છે કે એને તમે પામ તેલમાં નાખો ને એટલે પામ તેલમાંથી જેટલું કદડો છે એ લઈ લે અને એ પામ તેલને શુદ્ધ કરી દે, નેગેટિવ એકદમ પ્યોર કરી દે, બહાર કાઢે, એટલે આપણે ગમે. અને એ કદડો છે ને એમાંથી ઘી થાય, સમજાય છે? 80 રૂપિયાની કિલો, કેટલું જોઈએ બોલો? 80 રૂપિયાની કિલો ઘી, કણીદાર. તમે આમ તમને એમ થાય કે આવું તો હતા છે. આ ઘી આપણે ખાઈએ છીએ. ગાયનું ઘી તમે મેળવો તો 2500 રૂપિયા ઘરમાં પડે છે.
એ કેવી રીતે તમને 700માં મળી જાય? ખેડૂત પાસે પછી માગો તો બિચારો ક્યાં જાય, એને કાંઈક કરવું પડે. આ દશા છે. તો સાચું ઘી ખાવું હોય તો ઘરમાં દૂધ આપણું આવવું જોઈએ. અને આ સંકલ્પ જો અંદર નહીં થાય તો સાચું દૂધ નહીં ખાઈ શકો. અને સાચું દૂધ ઘરમાં નહીં આવ્યું તો બચવાની કોઈ શક્યતા નથી. એટલે આ જે વિચાર છે સ્વામીનો, એ માનવને બચાવો, ગાય પણ બચે, કારણ કે ગાય બચે તો જ દેશ બચવાનો છે. જેને જ્યાં લખવું હોય ત્યાં લખો, જેને વૈજ્ઞાનિકને પૂછવું હોય તો પૂછો, ગાય બચે તો જ તમે બચવાના છો. તો ગાય કેવી રીતે બચે? તો એનો આ ઉપાય છે. વળી બધા રીતે હચવાય તો નવું યોજના અત્યારે આવી છે ગાય ઉપર, સરકાર પણ લાવી છે, બ્રાઝિલે પણ સંશોધન કર્યું છે કે અત્યારે ગાયને ઇન્જેક્શન દો તો વાસળી આવે. સમજાય છે ને? વાસળી કેટલી આવે? 15 લીટરથી શરૂ થઈને 25 લીટરની વાસળી આવે. તમે આ ગૌશાળા કર્યા પછી, સમજાય છે, તમે જ કાળજી રાખો ને આ ઇન્જેક્શન દો તો ચોથે વર્ષે બધી 25 લીટર વાળી થઈ જાય. સમજાય છે? તમારા ઘરમાં 2 લીટર વાપરવાનું, 3 લીટર વાપરવાનું છે, 21 લીટરની આવક શરૂ થઈ જાય 1000 રૂપિયામાં. સમજાય છે? તો આ આખો વેપાર પણ છે. બીજું, દૂધની નદી ચાલે. બીજું એવું નથી કે હવે મારો છોકરો તો અમદાવાદ રહે છે, મારે અહીં દૂધને શું કરવું? હવે એવું નથી, તમારું અહીંનું દૂધ અમદાવાદ પહોંચી જાય, જાય છે અત્યારે સુરત. આ ગૌશાળાનું અમદાવાદમાં જાય છે, સુરત જાય છે. હા, મેં ક્યાં એનું કેમ મોકલવું એના આઈડિયા આવી ગયા છે હવે. તો અહીંયાથી તમારો છોકરા ભલે સુરત રહેતા હોય, અહીંયા ગાયને ત્યાં દૂધ ખાય. અમારા ગામમાં તૈયારી થઈ ગઈ. અમે તો નક્કી કર્યું કે સુરત વાળાની ગાય અહીંયા રાખવી. સમજાય છે? દૂધ વયું જાય એનું રોજ. તો દૂધે ક્યાં જાય? તો ન્યાય સાચું દૂધ ખાવા માંડે, અહીંયા થાય. આજે બચાવવા છે બધાને, તો કેવી રીતે બચશે? ગાય ઘેરે ઘેરે કેવી રીતે પહોંચશે? એનો આ ઉપાય છે. બગસરાએ આ નક્કી કર્યું છે. હું સ્વામીની કથામાં મને બરકે, એટલે હું સ્વામીને કહું, નકરું સપ્તાહ જ વાંચ્યા કરો છો, ગાયને તો યાદ કરો. તો એની લાઈફ થયું, અરે ગાય, મેં ભાષણ કર્યું તો એને શું ખાલું, આ તો કરવા જેવું છે. એને આખી સપ્તાહ, પછી તો બધી સપ્તાહમાં ગાય ગાય. સ્વામીએ શરૂ કર્યું એટલે બીજા સંતોને ખબર પડી. અમારા આપણે તરોડાવાળા તો એ સ્વામીએ શરૂ કર્યું. એમ કરતાં કરતાં લગભગ સ્વામી એમાં મારી હારે અત્યારે આમ સાળંગપુર મંદિર મોટા મોટું છે પ્રમુખ સ્વામી મહારાજનું, કારણ કે એનું બહુ મોટું યુનિટ છે. ત્યાં 400-500 વીઘા જમીન છે. આખે ટોટલી ગાયો સ્ટે કરી દીધી અને ટોટલી જમીન પ્રાકૃતિક કરી દીધી. અહીંયા ત્યાં આખું એને કેન્દ્ર બનાવી દીધું, તાલીમનું કેન્દ્ર બનાવી દીધું. એ લોકોને ખબર પડી ગઈ કે આપણે આશ્રમમાં આવશે સ્વામીને કેન્સર નહીં થાય એવી કઈ ખાતરી છે? ભગવાનની પૂજા કરો એટલે સ્વામી કેન્સર નહીં થાય? સમજાય તમને આ વાત? બહારનું નહીં ખાઓ એટલે કેન્સર નહીં થાય એમ સમજો તમે?
તરોડાના સ્વામીને એક હમી ગયું કેન્સર, બહારનું નહોતા ખાતા, પૂજા 4-4 કલાક કરતા હતા, ત્યાં તમારું રીંગણું પૂગી ગયું. સમજાય છે આ વાત? પૂજા કરીએ બહારનું નહીં ખાતે તમે બચવાના નથી. તમારા ઘરમાં ખોરાક આવશે, તમારા ઘરમાં ગાયનું દૂધ આવશે તો બચવાની શક્યતા છે. તો એનો આ વિચાર છે. તો આપણા ગામમાં પણ થાય, પણ હું એમ કહું છું બગસરાનું આયોજન આપણે બધા ગામડા પણ મદદ કરીએ સામે. કદાચ એક એક ગામમાંથી એક એક ઘર ભલે મીણ આપવી પડે પહેલાં, પણ શરૂ થાય એના તો આપણી આંખોમાં દેખાય ખરા, આ તો શરૂ થયું, હવે આપણા ગામમાં કેટલી વાર છે. તો અહીંની ગૌશાળા 100% સિદ્ધ થાય, શક્ય થાય, એટલે તમને બધાને આ સપ્તાહમાં બોલાવ્યા છે. જેટલા પણ દાતા હોય, અત્યારે દાતાઓ ખૂબ દાન જાય છે, પણ જે દાન ગાય તરફ નહીં આવે, જે માનવતાને બચાવવામાં નહીં આવે પૈસા, તો એ કોઈ કામના નથી. સ્વામીએ સંકલ્પ લીધો મંદિર નહીં, પેલા માનવતા બચે, માનવતા બચે તો મંદિર આવવાના, નકર તો મંડોરા પડ્યા રહેવાના છે. તો માનવતા બચે એના લક્ષ્યને લઈને આ કામ છે આપણું. એટલે આપણે બધાના અંદરમાં એવું કરવું જોઈએ અને આગામી તમારા ગામમાં આ ગૌશાળા થાય. હું તો મનસુખભાઈને ખેદનો કહેતો હતો કે ભાઈ ઓલી ગાયોની સેવા જેમાં એક રૂપિયો આવક ન થાય એ બચે કોઈ વસ્તુ. આ ખેતી પડી ભાંગે છે એનું કારણ શું છે? 40,000નો ખેતીમાં ખર્ચ છે, 15,000 આવીને ઊભા રહે છે. ભાગવા મીંડ્યા બધા ભાગવા, સામું જોતાને દીકરી દેવા તૈયાર નથી. તમે ખેડૂતને દીકરી દેવા તૈયાર નથી, છોકરા નથી તૈયાર, કાળો થઈ ગયો ખેડૂત, આવક નથી, આવક વગરનું કોઈ ટકે નહીં. આ બધી જ ગૌશાળા લાંબો સમય ટકશે એવું લાગે છે તમને? બિચારા સેવા કરવા વાળા તો કરે છે, પણ એમાં એક રૂપિયો આવક નથી, કેવી રીતે ટકે? તો આ ગૌશાળામાં તો આવક છે. કેટલી આવક? તમે જોવા આવો કેટલી આવક છે ખબર પડશે તમને. ખાલી આટલી બધી આવક થાય? 35-40 લાખ તો બેલેન્સ પડ્યા છે એની પાસે. આમાં આવક છે, આવક હોય કોઈ ટળે નહીં, બગડે નહીં, અને તમે ન બચો, મરો નહીં, બે કામ છે આમાં. તો એવી આ ગૌશાળાનું આયોજન બગસરામાંથી થાય એટલે આખા ગુજરાતમાં જાય, આખા ભારતમાં જાય, એવો અમારો સ્વામિનારાયણ ભગવાન પાસે લક્ષ્ય છે. સ્વામીનો પણ એવો લક્ષ્ય છે, ભગવાન તું અહીંયાથી કર. એટલે બગસરાને અમે ટાર્ગેટ કર્યો છે. બગસરામાં એક બે આઈટમ તમને યાદ કરાવી મેઘાણીભાઈની ને સમજાય છે હોનાની બે ત્રણ આઈટમ. આ પાણીની જે શરૂઆત મનસુખભાઈ સુવાગીયાએ સૌથી પહેલાં બગસરામાં કરી છે. એ આ રફાળામાંથી ડીંગડીંગાણું ઉપાડ્યું હતું અમે, પછી તો ગામવાળાએ પાટું હામાં કર્યું હતું, પણ શરૂઆત અહીંથી કરી હતી, સમજાય છે ને? અને અહીંથી આખા ભારતમાં ચેક ડેમ ગયા છે. તમને કોઈ એમ લાગતું બીજેથી નહીં. સમૂહ લગ્નમાં આપણા અર્જણ બાપા, સમજાય છે, માથું કાઢ્યું હતું સમૂહ લગ્નમાં. આઈનો સમૂહ લગ્ન સુરતમાં અત્યારે હાલે છે, કહેવાય સુરતમાં, પણ શરૂઆત ક્યાંથી થઈ છે? એ બગસરાથી છે. તમને દેખાશે નહીં આ વસ્તુ કાંઈ આની તાકાત છે એવી. એવી એક એક આઈટમ, જે જે કાંઈ આઈટમો છે એ અહીંથી જામી છે. તો આ બગસરાની ભૂમિ એવી છે કે આ ગૌશાળા જામે એટલે તમે અહીં જેટલાને બોલાવશો 32 ગામમાં આ ગૌશાળા આવવી જો એક જ વર્ષ લેટ, એને તમે કહો હવે આ 2-5 વર્ષ પછી આપણે જોવું, 2-5 વર્ષમાં તમે કોઈ નહીં હો, તમે બધાય આવી જ જવાના છો સેમાકમાં સેમાક. આજે કિડનીઓ જવા માંડી, સમજાય છે ને, નવા રોગો આવી ગયા, હમણાં આંખો ના આવે તો આંધળા થઈ જવાના છો. વાયરસ એવા નથી, એવા વાયરસ લાગવાનું કારણ, વાયરસ તો અનાદિકાળથી છે, પણ આજે એની સ્ટેમિના જે છે ગાયમાં હતી એ તમારામાં નથી, એટલે તમને રોગ લાગે છે. બાકી રોગ લાગે જ નહીં, તમને એક પણ રોગ અડે નહીં એવી તાકાત ગાયનામાં છે. એક પણ રોગ. આગળ ભાઈએ કીધું અમારા મુંજાસરના સરપંચે કે ભાઈ મારા ગામે જેની ઘરે ગાય હતી એના કોરોના નથી લાગ્યો. હા, કોરોનાની વચ્ચે આટા મારતા તેને નથી લાગ્યો. અરે એ નહીં, ચિકન ગુનિયા અમરાપરમાં, આખા અમરાપરમાં મેં સર્વે કર્યો, જેના ઘરમાં ગાય હતી એના ઘરમાં ચિકન ગુનિયા નહોતો. અત્યારે ઓલો ડેન્ગ્યુ આવ્યો છે, જેના ઘરમાં ગાય છે ત્યાં ડેન્ગ્યુ નથી. સર્વે કરો ને તે સમજાવે તમને, બાકી તમે બચવાના નથી, આમ આવી જ જવાના છો. તો આ રોગો તો હજી 2-4 વાયરસ આવ્યા છે, હવે નવા વાયરસો તો હવે આવે છે. ખેતીમાં વાયરસ જ છે, વાયરસ તો અનાદિકાળથી છે, પણ ખેતીમાં શક્તિ ઘટી ગઈ એટલે વાયરસ લાગવા માંડ્યા. આ વખતે કપાસને લાગ્યો, શું આવ્યું કપાસમાં? તો એ વાયરસ ખલત ગાયના છાણ, ગૌમૂત્ર અને દૂધમાં છે, એને નાશ કરવાની બધી શક્તિ એમાં છે. તમે 100 કિલો તમારા ખેતરમાં નાખી દો એક વીઘામાં જીવામૃત, ઘન જીવામૃત ને જીવામૃત, વાયરસ બંધ. હું કોડીનારમાં ગયો હતો 4 દી પહેલા, એક સભા હતી. આખા આપણા ગુજરાતમાં ટોપ લેવલની જમીન હોય તો ક્યાં છે? કોડીનારમાં. અને એ ખેડૂતો હાવ નમાલા થઈ ગયા હતા, બેઠા હતા. મને કહ્યું ખારું પાણી થઈ ગયું. સમજાય છે તમને?